રામચંદ્ર ભગવાન કી, પાકિસ્તાન કી.
રાપરમાં પાકિસ્તાન જયના નારા લાગ્યા છે. આ ભૂલ બીજા કોઈએ નહીં પણ સ્વામીનારાયણ ગુરુકુળના કેપી સ્વામીએ કરી છે. પીએમ આવાસ યોજનાના ઈ લોકાર્પણ કાર્યક્રમમાં સ્વામીએ પાકિસ્તાનની જય બોલાવીને બફાટ કરી દીધો છે. કેપી સ્વામીએ ભાંગરો વાટ્યો છે અને તેમનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો દસમી ફેબ્રુઆરીના રોજ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગતનો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ના આ વર્ચ્યુઅલ લાભાર્થી કાર્યક્રમ રાપર સ્વામીનારાયણ ગુરુકુળ ખાતે યોજવામાં આવ્યો, જેમાં કાર્યક્રમમાં રાપર વિધાનસભાના ધારાસભ્ય, આ સાથે જ અનેક સ્વામીનારાયણ સંપ્રદાયના સ્વામી પણ ઉપસ્થિત રહ્યા હતા. ભાજપના હોદ્દેદારો, કાર્યકરો હાજર રહ્યા હતા, જેમાં સ્વામી કેપી સ્વામીએ બફાટ કર્યો છે. પોતાની સ્પીચમાં ભારત માતા કી જય, સનાતન ધર્મ કી જય, હિન્દુ હિન્દુઓ કી જય, ગાય માતા કી જય, આવા તમામ પ્રકારના જય બોલાવી બાદમાં પાકિસ્તાન કી પબ્લિક દ્વારા જય બોલાવવામાં આવ્યું છે. જુઓ આ વિડીયો સૌ પ્રથમ, પછી કરીએ આગળની વાત.
ભારત માતા કી, ભારત માતા કી, સનાતન ધર્મ કી, સનાતન ધર્મ કી, હિન્દુ રાષ્ટ્ર કી, ગાય માતા કી, કૃષ્ણ ભગવાન કી, રામચંદ્ર ભગવાન કી, પાકિસ્તાન કી. જોયું ને, આ પકડાઈ ગયા. જે ભારતનું અનાજ ખાઓ છો, જે ભારતની માટી ઉપર રહો છો ને પાકિસ્તાનની જય બોલતા તમને શરમ ના આવી? પાકિસ્તાન એમાંય તમે અચકાવ છો. શું એ તમારા બાપના દીકરા છે કે જે તમને? તો ભક્તજનો, કહેવાની તો ઘણી ઈચ્છા છે, સમય પૂર્ણ થાય છે એટલે છેલ્લે છેલ્લે ભારત માતાનો નાદ કરી અને મારું પ્રવચન પૂર્ણ કરીશ. ભારત માતા કી.
આ બફાટને લઈને કેપી સ્વામી કે અન્ય કોઈ તરફથી હજુ સુધી સ્પષ્ટતા કરવામાં નથી આવી, પરંતુ અનેક સવાલો ઉઠી રહ્યા છે. અનુયાયીઓમાં પણ અનેક પ્રકારની ચર્ચા છે. જો કે આ વિડીયો વર્તમાનમાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયોમાં સાંભળવા મળી રહ્યું છે કે પી સ્વામી જે ભારત માતા કી જય બોલાવે છે, ત્યારબાદ સનાતન ધર્મ કી જય પણ બોલાવે છે. આ સાથે સાથે તેઓ ભગવાન શ્રી રામની પણ જય બોલાવે છે. આ તમામ જયકારા બાદ અંતે તેઓ પાકિસ્તાનની પણ જય બોલાવવા લાગે છે.
હિન્દુ રાષ્ટ્ર કી, ગાય માતા કી, કૃષ્ણ ભગવાન કી, રામચંદ્ર ભગવાન કી, પાકિસ્તાન કી.
તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. આપના સુધી આ અહેવાલ મોકલ્યો હતો મારા સહયોગી કૌશિક કાંઠેચાએ. ફરી મળીશું, નમસ્કાર.